નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું TET 2 ધોરણ છ થી આઠ માટેનો જે નવો SYLLABUS. તો આ કસોટીમાં બે વિભાગ રહેશે, વિભાગ એક અને વિભાગ બે. વિભાગ એકની અંદર કુલ પંચોતેર પ્રશ્નો રહેશે અને તેના ગુણ પણ પંચોતેર રહેશે. તો આપણે સુધારેલ જોગવાઈ છે એ જ જોઈશું. તો એક, બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, જેના માર્ક્સ છે પચીસ ગુણ અને પચીસ પ્રશ્નો. એની અંદર એ વિભાગની અંદર બાળ વિકાસ જે દસ ગુણ હશે અને તેના દસ પ્રશ્નો હશે. તો મુદ્દાઓ જોઈએ. વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, બાળ વિકાસના સિદ્ધાંતો, વારસો અને વાતાવરણની બાળ વિકાસ પર અસર, સામાજિકરણ પ્રક્રિયા, સામાજિક જગત અને બાળક, શિક્ષક, માતા પિતા, સહપાઠી, જીન પિયાજેના અધ્યયન રચનાત્મક સિદ્ધાંત, વાયગોત્સ્કીનો અધ્યયનના સામાજિક સંરચનાવાદનો સિદ્ધાંત, અધ્યયનના સિદ્ધાંતો સ્કિનર, થોર્નડાઇક, પાવલોવ, બાળકેન્દ્રિત શિક્ષણ, બુદ્ધિ સંકલ્પના, હાવર્ડ ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત, સાંવેગિક બુદ્ધિ, જાતિ વિષયક ભેદ દૂર કરવામાં કેળવણીની ભૂમિકા. વૈયક્તિક ભિન્નતા, ભાષા, જાતિ, સમાજ, ધર્મ વગેરે આધારિત અધ્યેતાની ભાષા અને શાળા મૂલ્યાંકન સંકલ્પના, અધ્યયનનું મૂલ્યાંકન, અધ્યયન માટેનું મૂલ્યાંકન, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, રચનાત્મક મૂલ્યાંકન. વર્ગખંડમાં અધ્યેતાઓની વર્ગખંડ તત્પરતા, અધ્યયન અને વિવેચનાત્મક ચિંતનની વિકાસ અને અધ્યેતાઓની અધ્યયન સિદ્ધિના મૂલ્યાંકન માટે યોગ્ય પ્રશ્નોની રચના. બી, સમાવેશી શિક્ષણની સંકલ્પના અને વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની સમજ, જેના પાંચ ગુણ રહેશે અને પાંચ પ્રશ્નો રહેશે. જેમાં ઉપેક્ષિત, વંચિત અને વિવિધ પરિવેશ ધરાવતા અધ્યેતાને સંબોધવા, અધ્યયન અક્ષમતા અથવા દિવ્યાંગતા ધરાવતા બાળકોની જરૂરિયાતને સંબોધવી. મેધાવી અધ્યેતાની જરૂરિયાતોને સંબોધવી. પ્રતિભાશાળી, સર્જનાત્મક અને વિશિષ્ટ ક્ષમતા ધરાવતા અધ્યેતાને સંબોધવા. સમાવેશી શાળા અને શિક્ષક. સી વિભાગની અંદર અધ્યયન અને અધ્યાપન શાસ્ત્ર, જેના દસ ગુણ રહેશે અને દસ પ્રશ્નો રહેશે. વિદ્યાર્થી કઈ રીતે વિચારે છે અને શીખે છે? અધ્યેતાની શૈક્ષણિક સિદ્ધિમાં પછાતપણાના કારણો, શાળામાં અને શાળા બહાર થતા અધ્યયન વચ્ચેનો સંબંધ અને તફાવત, અધ્યયનમાં સામાજિક, સાંસ્કૃતિક અને જ્ઞાનાત્મક પ્રક્રિયાઓ, સ્વરચનાત્મક પાંચ ઈ મોડેલ, પ્રેરણાના સિદ્ધાંતો, અધ્યયનને અસર કરતા પરિબળો, અધ્યયન સંક્રમણ, અધ્યાપન સૂત્રો. બીજા વિભાગની અંદર ભાષા હશે ગુજરાતી અને અંગ્રેજી, જેના પચીસ ગુણ હશે અને પચીસ પ્રશ્નો હશે. ભાષાકીય સજ્જતા અને વિદ્યાર્થી સાથેના સંવર્ગ વર્ગ વ્યવહાર, આંતરક્રિયાને લગતી સજ્જતા, ભાષાના મૂળ તત્વો, પ્રત્યાયન અને સાર અર્થ ગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરતા પ્રશ્નો તેમજ અપરિચિત પાઠો વાંચવા. બે પાઠ હશે, એમાં એક ગદ્ય અથવા નાટક હશે અને બીજો હશે એક કાવ્ય. પ્રશ્નો હશે સમજૂતી, અનુમાન, વ્યાકરણ અને વાક કુશળતા. ગદ્યખંડ સાહિત્યિક, વૈજ્ઞાનિક, વર્ણનાત્મક અથવા વિવેચનાત્મક હોઈ શકે. શ્રવણ અને કથન ભાષા શિક્ષણમાં મહત્વ. ત્રીજો ભાગ છે સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો, જેના પચીસ ગુણ હશે અને પચીસ પ્રશ્નો હશે. સામાન્ય જ્ઞાન, reasoning ability, logical ability, teaching aptitude, data interpretation જેવી બાબતો આધારિત પ્રશ્નો તેમજ શિક્ષણના વર્તમાન પ્રવાહનો પ્રશ્નો. તો આ બધા પ્રશ્નો છે પંચોતેર ગુણના, એ વિભાગ એની અંદર પૂછાશે. હવે વિભાગ બેની અંદર કુલ પંચોતેર પ્રશ્નો હશે, જેમાં બીજા વિભાગની અંદર ઉમેદવાર જે પોતાની લાયકાત મુજબનો વિષય પસંદ કરવાનો રહેશે, જેની અંદર બી વિભાગ, એ વિભાગની અંદર ગણિત અને વિજ્ઞાન, બી વિભાગ હોય તો ભાષાઓ હશે અને સી હશે તો સામાજિક વિજ્ઞાન. તો આ જે ત્રણ વિભાગો આપેલા છે એમાંથી એક વિષય પસંદ કરવાનો રહેશે. તો ચાલો જોઈએ, એ વિભાગની અંદર ગણિત અને વિજ્ઞાનની અંદર કુલ પંચોતેર ગુણ હશે અને પંચોતેર પ્રશ્નો હશે. તો જે ઉમેદવારે વિજ્ઞાન વિષય ગણિત વિજ્ઞાનના હશે તો તેમને આ વિષય પસંદ કરેલ હશે, તો તેમને આ વિષય રાખેલ હશે એટલે પંચોતેર ગુણ હશે અને પંચોતેર પ્રશ્નો પૂછાશે. તો તેની અંદર મુદ્દાઓ છે ગણિતના વિષય વસ્તુ અને તેનું પદ્ધતિશાસ્ત્ર, જે ચાલીસ ગુણ હશે અને ચાલીસ પ્રશ્નો હશે. બીજું છે ગણિત વિષય વસ્તુ, જેમાં પચીસ ગુણ હશે અને પચીસ પ્રશ્નો રહેશે. ગણિત વિષયમાં સંકલ્પના, સ્પષ્ટીકરણની બાબતો અને સમસ્યા ઉકેલ સંબંધિત ક્ષમતા આધારિત વિષય વસ્તુનું વ્યવહારિક પ્રશ્નો દ્વારા મૂલ્યાંકન. આ કસોટીમાં ધોરણ છ થી આઠના ગણિત વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ ઉચ્ચ માધ્યમિક શિક્ષણ ધોરણ બાર સુધીનો રહેશે. ગણિતનું પદ્ધતિશાસ્ત્ર, જેના પંદર ગુણ હશે અને પંદર પ્રશ્નો હશે. ગણિતનું સ્વરૂપ, અભ્યાસક્રમમાં ગણિતનું સ્થાન, ગણિતની ભાષા, સમુદાય ગણિત મૂલ્યાંકન, ઉપચારાત્મક શિક્ષણ, ગણિત શિક્ષણની મુશ્કેલીઓ, ગણિત શિક્ષણના મૂલ્યો, ગણિત શિક્ષણના હેતુઓ, ગણિત શિક્ષણની પદ્ધતિ, નિદર્શન, પ્રયોગ, પ્રોજેક્ટ, આગમન, નિગમન, પૃથ્થકરણ, સહયોગીકરણ, ગણિતનો અન્ય વિષય અને અનુબંધ, વિજ્ઞાનના વિષય વસ્તુ અને તેનું પદ્ધતિશાસ્ત્ર, જેના પાંત્રીસ ગુણ હશે અને પાંત્રીસ પ્રશ્નો હશે. તો વિજ્ઞાનની અંદર જોઈએ, તો વિજ્ઞાન વિષય વસ્તુ પચીસ ગુણ અને પચીસ પ્રશ્નો. વિજ્ઞાન વિષયમાં વ્યવહારિક વિજ્ઞાન, રોજબરોજના અનુભવ સાથેનું વિજ્ઞાન, સ્વાનુભવો, અવલોકન અને નિરીક્ષણ આધારિત પ્રશ્નો. આ કસોટીમાં ધોરણ છ થી આઠના વિજ્ઞાન વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ ઉચ્ચ માધ્યમિક શિક્ષણ ધોરણ બાર સુધીનો રહેશે. વિજ્ઞાનનું પદ્ધતિશાસ્ત્ર, જેના દસ ગુણ હશે અને દસ પ્રશ્નો હશે, જેમાં વિજ્ઞાનનું સ્વરૂપ અને માળખું, કુદરતી વિજ્ઞાન, લક્ષ્યો અને ઉદ્દેશો, વિજ્ઞાનની સમજણ, કદર, અભિગમો, નિદર્શન, પ્રયોગ, શોધ, પ્રદર્શન, પ્રોજેક્ટ, વિજ્ઞાન શિક્ષણની પદ્ધતિ, વિજ્ઞાન શિક્ષણમાં અધ્યયન અધ્યાપન સામગ્રી, મૂલ્યાંકન, જ્ઞાનાત્મક, મનોશારીરિક, ભાવા ભાવનાત્મક, નિદાનાત્મક, ઉપચારાત્મક શિક્ષણ, વિજ્ઞાન વિષયમાં નવીનીકરણ, વિજ્ઞાન મંડળ, ક્ષેત્રીય મુલાકાત, વિજ્ઞાન પ્રયોગશાળા. અથવા જે ઉમેદવારોને ભાષા પસંદ કરી છે તેમના માટે છે કે પંચોતેર ગુણ રહેશે અને પંચોતેર પ્રશ્નો હશે, જેમાં ભાષાના પેપરમાં દરેક વિષયના વિષય વસ્તુમાં ભાષા સજ્જતા, સંભાષણ અને વિદ્યાર્થી સાથેના વર્ગ વ્યવહાર તેમજ આંતરક્રિયાને લગતી સજ્જતાનું મૂલ્યાંકન કરતા તેમજ ભાષાના મૂળભૂત તત્વો, પ્રત્યાયન અને સાર અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરતા પ્રશ્નો. આ કસોટીમાં ધોરણ છ થી આઠના ભાષા વિષયના અભ્યાસક્રમને આધારિત પ્રશ્નો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ ઉચ્ચ માધ્યમિક શિક્ષણ ધોરણ બાર સુધીનો રહેશે. જેમાં ગુજરાતી ભાષા, જેના માર્ક્સ છે વીસ, તો ગુજરાતી ભાષા વિષય વસ્તુમાં પંદર ગુણ હશે. તેમાં જોઈએ તો ગુજરાતી પદ્ધતિશાસ્ત્ર પાંચ ગુણ હશે. અંગ્રેજી ભાષામાં વીસ ગુણ હશે, જેમાં અંગ્રેજી ભાષા વિષય વસ્તુ પંદર ગુણ પૂછાશે અને અંગ્રેજી પદ્ધતિશાસ્ત્રના પાંચ ગુણ હશે. હિન્દી ભાષાના વીસ ગુણ હશે, જેમાં હિન્દી ભાષા વિષય વસ્તુ પંદર ગુણ હશે, હિન્દી પદ્ધતિશાસ્ત્રના પાંચ ગુણ હશે. સંસ્કૃત, ઉર્દુ, મરાઠી ભાષાના પંદર ગુણ હશે.
સંસ્કૃત, ઉર્દુ, મરાઠી ભાષા વિષય વસ્તુના દસ ગુણ અને સંસ્કૃત, ઉર્દુ, મરાઠી પદ્ધતિશાસ્ત્રના પાંચ ગુણ હશે. ઉપરાંત ભાષા વિષયનું પદ્ધતિશાસ્ત્ર ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી તેમજ સંસ્કૃત અથવા ઉર્દુ અથવા મરાઠી ભાષાશાસ્ત્ર. અભ્યાસ અને અધિગમ શીખવું અને સંપ્રાપ્તિ, ભાષા શિક્ષણના સિદ્ધાંતો, ભાષા વિકાસ માટે શ્રવણ અને કથનની ભૂમિકા, IT એટલે કે માહિતી ટેકનોલોજીનો સાધન તરીકે ઉપયોગ, વિચારોને મૌખિક અને લેખિત રીતે વ્યક્ત કરવા માટે વ્યાકરણની સમીક્ષાત્મક ભૂમિકા, વિવિધતા ધરાવતા વર્ગખંડમાં ભાષા શિક્ષણના પડકારો, ભાષા સંબંધિત મુશ્કેલીઓ, ભૂલો અને અવરોધો, ભાષા કૌશલ્ય સાંભળવું, બોલવું, વાંચવું, લખવું, અર્થગ્રહણ, અભિવ્યક્તિ, શબ્દ ભંડોળ, ભાષા કૌશલ્યનું મૂલ્યાંકન. અધ્યયન અધ્યાપન સામગ્રી, પાઠ્યપુસ્તક, મલ્ટીમીડિયા સામગ્રી, બહુભાષીય સ્ત્રોતો, ઉપચારાત્મક શિક્ષણ અથવા જેમને સામાજિક વિજ્ઞાન પસંદ કર્યું છે એમના માટે પણ પંચોતેર ગુણ હશે અને પંચોતેર પ્રશ્નો હશે. તો સામાજિક વિજ્ઞાનની અંદર કયા કયા મુદ્દાઓ પૂછાશે એની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાન વિષય વસ્તુ પચાસ ગુણ હશે અને પચાસ પ્રશ્નો હશે, જેમાં સામાજિક વિજ્ઞાનમાં દેશ પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ, દેશની આર્થિક અને સામાજિક પરિસ્થિતિ, સામાજિક મૂલ્યો જેવી બાબતોને આવરી લેવાશે. આ કસોટીમાં ધોરણ છ થી આઠના સામાજિક વિજ્ઞાનનો અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ ઉચ્ચ માધ્યમિક શિક્ષણ ધોરણ બાર સુધીનો રહેશે. સામાજિક વિજ્ઞાન પદ્ધતિશાસ્ત્રના પચીસ ગુણ હશે અને પચીસ પ્રશ્નો હશે, જેમાં સામાજિક વિજ્ઞાનની સંકલ્પના અને સ્વરૂપ, સામાજિક વિજ્ઞાન વિષયમાં નિર્ણયાત્મક શક્તિ, વિવેચનાત્મક યાદશક્તિ વિકસાવવી, તપાસ, અનુભવજન્ય પુરાવાઓ, સામાજિક વિજ્ઞાન શિક્ષણના ધ્યેયો, વર્ગખંડ પ્રક્રિયાઓ અને પદ્ધતિઓ, આધાર પદ્ધતિ, જીવન વૃત્તાંત પદ્ધતિ, પ્રાદેશિક પદ્ધતિ જેની અંદર કુદરતી પ્રદેશ પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ, આત્મકથા પદ્ધતિ.
આગમન, નિગમન, પ્રવાસ પદ્ધતિ, સામાજિક વિજ્ઞાન શિક્ષણ માટે અધ્યયન અધ્યાપન સામગ્રી, પૃથ્વીનો ગોળો, નકશા, ચાર્ટ્સ, ચિત્રો, સિક્કા, નમૂના, સમય રેખા, એટલાસ, સામાજિક વિજ્ઞાન અભ્યાસ શીખવવાની મુશ્કેલીઓ, સામાજિક વિજ્ઞાનનો અન્ય વિષયો સાથેનો અનુબંધ, સામાજિક વિજ્ઞાન વિષયના સંદર્ભો, સંદર્ભ પુસ્તકો, મેગેઝિન, વેબસાઇટ વગેરે, સામાજિક વિજ્ઞાન ખંડ અને સામાજિક વિજ્ઞાન મંડળ, સામાજિક વિજ્ઞાન શિક્ષણ દ્વારા મૂલ્ય શિક્ષણ, સામાજિક વિજ્ઞાન શિક્ષણ અને ક્ષેત્ર મુલાકાત. તો આ હતું ટેટ ટુનો નવી જોગવાઈ મુજબનો મુજબનો સિલેબસ. તો નવા વીડિયો સાથે ફરી મળીશું. આભાર.